નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વીડિયો આપણે પવન અને તાપમાન વિશેની અગત્યની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લેવી, મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને ખાસ કરીને જે આપણું કોમેન્ટ બોક્સ છે એની અંદર આપણે આપણા Facebook પેજની લિંક આપેલી છે, એટલે આપણું Facebook પેજ પણ ફોલો કરજો, ત્યાં પણ આપણે સારી સારી માહિતી આપતા રહીએ છીએ. હવે ખાસ કરીને તાપમાન અને જે પવન વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો જે આપણે પવન વિશે જણાવી તો આમ જોવા જઈએ તો પવન છે અત્યારે નોર્મલ કન્ડિશનમાં ચાલી રહ્યો છે. એવરેજ પવન છે અગિયારથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં જોવા જઈએ તો અત્યારે ઉત્તર પશ્ચિમ એટલે કે આરબ દેશ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે અને અમુક વિસ્તારોની અંદર પશ્ચિમના પવનો છે એ સેટ થઈ ચૂક્યા છે. એટલે હવે પવનની સ્પીડમાં કોઈ મોટા બદલાવ આવે કે એની દિશાઓમાં ફેરફાર થાય એવી બહુ શક્યતાઓ હાલ માર્ચ મહિના દરમિયાન દેખાતી નથી. હા, પવનની સ્પીડમાં થોડો ઘણો ફેરફાર થશે, પણ એ આવનારા એટલે કે લગભગ ઓગણત્રીસ અથવા તો ત્રીસ માર્ચ આસપાસ કદાચ ફેરફાર થઈ શકે. પવનની સ્પીડ છે ઓગણત્રીસ અથવા તો ત્રીસ માર્ચથી વધી શકે, પણ વધીને પણ સામાન્ય વધારો થશે. જેવી રીતે અત્યારે અગિયારથી લઈને તેર કિલોમીટરની ઝડપે પવન ચાલી રહ્યો છે, એ કદાચ ઓગણત્રીસ ત્રીસ માર્ચથી પવનની સ્પીડ વધી અને પંદરથી લઈને સત્તર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ છે. સામાન્ય વધારો છે એ આવનારા દિવસમાં પવનની સ્પીડમાં થઈ શકે છે. ખાસ કરીને છે તાપમાન, આમ જોવા જઈએ તો અત્યારે હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને છેલ્લા અનેક વર્ષોનો રેકોર્ડ પણ આ માર્ચ મહિનાની અંદર તૂટ્યો છે. કેમ કે માર્ચ મહિના દરમિયાન ઘણા વિસ્તારોની અંદર આપણે બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું છે અને એવરેજ જોવા જઈએ તો ઓગણચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી સુધીના તાપમાનો છે એ જોવા મળી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને રાજ્યના મોટા ભાગના વિસ્તાર એવા છે કે જ્યાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. એટલે મોટાભાગના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી તાપમાન છે. દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં કદાચ આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી હશે અને અમુક વિસ્તાર એવા છે જેની અંદર રાજકોટ હોય અથવા તો અમરેલી જેવા વિસ્તાર છે, ઈડર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, હિંમતનગર છે, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં ચાલીસ ડિગ્રીને પણ તાપમાન પાર થયું છે ને એકલ દોકલ સેન્ટરની અંદર બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચ્યું એવા પણ સમાચાર મળી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો આપણે ઘણા દિવસથી કહેતા હતા કે પચીસથી લઈને અઠ્યાવીસ માર્ચ વચ્ચે હીટવેવનો રાઉન્ડ આવશે અને આ રાઉન્ડની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર થાય તેવી શક્યતાઓ છે. એ જ મુજબ આપણે તાપમાન છે ચાલીસ ડિગ્રીને પાર થઈ ચૂક્યું છે. આજે સત્યાવીસ માર્ચ છે અને આજે પણ હીટવેવ છે આપણે કન્ટિન્યુ જોવા મળી છે. આવતીકાલે અઠ્યાવીસ તારીખે પણ હીટવેવમાં એક ટકો પણ રાહત મળે તેવી શક્યતાઓ નથી. અઠ્યાવીસ તારીખે પણ હીટવેવ છે આપણા વિસ્તારની અંદર કન્ટિન્યુ જોવા મળશે. એ પછી ઓગણત્રીસ તારીખથી તાપમાનની અંદર સામાન્ય ઘટાડો નોંધાશે. સામાન્ય ઘટાડો એટલે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, આ ત્રણ દિવસ એવા હશે કે એમાં રોજ એક ડિગ્રીનો ઘટાડો થશે. એટલે જે વિસ્તારની અંદર ચાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યાં ઓગણચાલીસ થાય, એકતાલીસ હોય ત્યાં ચાલીસ થાય, એમ એક ડિગ્રીનો ઘટાડો થશે. એક ડિગ્રી તાપમાન છે એ ઓગણત્રીસ તારીખે ઘટશે, ત્રીસ તારીખે પાછું એક ડિગ્રી ઘટશે અને એકત્રીસ ડિગ્રી તારીખે પાછું એક ડિગ્રી ઘટશે. એટલે ત્રણ દિવસ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ એમ ત્રણ દિવસ રોજ એક ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતાઓ છે. જોકે આ તાપમાન જે ઘટશે છતાં પણ આજે ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન રહેશે, એટલે કે તાપમાન નીચું આવશે તો પણ સાડત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં હશે. એટલે આપણે ગરમીનો સામનો છે તો આપણે કન્ટિન્યુ જોવા મળશે, એમાંથી કોઈ મોટી રાહત મળે તેવી શક્યતાઓ નથી. એટલે આવનારા દિવસમાં પણ ગરમી છે એ યથાવત રહે એવું એક આપણું હાલનું અનુમાન છે. અને વિશેષ જે હવામાનમાં બદલાવની માહિતી હોય એ આવતીકાલના વિડીયોની અંદર આપવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.